હાલ જોઈએ તો આજે ચોવીસ નવેમ્બરનો દિવસ છે અને રાજ્યમાં આમ તો ઠંડીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ખેડૂતોએ શિયાળુ પાકોનું વાવેતર કરી દીધું છે. આ વર્ષે જીરું, ચણા, ઘઉં જેવા પાકોનું વાવેતર ખેડૂતો કરી રહ્યા છે અને આમ જોઈએ તો આ વર્ષે ચોમાસુ પાકમાં પણ અનિશ્ચિત વરસાદ અને માવઠાની અસરના કારણે ખેડૂતોને ખૂબ ભારે નુકસાન થયું હતું. ત્યારે ખેડૂતોએ ખૂબ આશાથી હવે શિયાળુ પાક વાવ્યો છે. ત્યારે હાલમાં તમે અનેક જગ્યાએ સાંભળતા હશો કે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની છે, જેની અસર આગામી દિવસોમાં જોવા મળશે. જેમાં કેટલું સત્ય છે તેના વિશે વાત કરીએ અને હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યમાં કેવું વાતાવરણ રહેશે તેને લઈ જે આગાહી આપવામાં આવી છે તેના વિશે વાત કરીએ. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની છે તેને લઈ આજે શું અપડેટ છે તે જાણીએ. સાથે જ આગામી દિવસોમાં હવે કોઈ માવઠાની શક્યતાઓ છે કે કેમ તે જાણીએ તથા હાલમાં કેવું વાતાવરણ રહેશે તેને લઈને હવામાન વિભાગ દ્વારા શું કહેવામાં આવ્યું છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. આમ તો રાજ્યમાં હવે સત્તાવાર શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. તાપમાનનો પારો પણ સતત ગગડી રહ્યો છે અને જગતના તાતે શિયાળુ પાકોનું વાવેતર પણ કરી દીધું છે. ત્યારે હાલમાં એક બાજુ કડકડતી ઠંડી અનુભવાઈ રહી છે અને જોઈએ તો જે ઠંડી છે તેને લઈને રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં અનેક વિસ્તારમાં તાપમાનનો પારો ગગડ્યો છે અને આગામી ચોવીસ કલાકમાં રાજ્યમાં હવે હવામાન શુષ્ક રહેવાની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત કેટલાક ભાગોમાં રાત્રે પારો ગગડ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે અડતાળીસ કલાક બાદ રાજ્યમાં તાપમાન બે થી ત્રણ ડિગ્રી વધી શકે છે, એટલે કે આગામી બે દિવસ ઠંડીનું પ્રમાણ ઘટી જશે. જોકે છેલ્લા થોડા દિવસોથી ઉત્તરાખંડના પહાડી વિસ્તારોમાં જે હિમવર્ષા થઈ છે તેને કારણે રાજ્યમાં ઠંડીમાં નોંધપાત્ર વધારો થયો છે. પરંતુ હવે હવામાન ઝડપથી બદલાઈ રહ્યું છે. વહેલી સવારે કડકડતી ઠંડી, બપોરે હળવો તડકો અને સાંજ પડતા ઠંડીનું પ્રમાણ ફરી વધશે. વધુ ઊંચાઈવાળા ક્ષેત્રોમાં તાપમાન પાંચ ડિગ્રી સેલ્સિયસની નીચે પડી ગયું છે અને આમ તાપમાનમાં સતત ઉતાર ચઢાવને કારણે લોકોમાં શરદી, ખાંસી અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ વધવાની શરૂઆત પણ થઈ ગઈ છે. હવે બંગાળની ખાડીની સિસ્ટમ અને રાજ્યમાં માવઠાની શક્યતાઓને લઈને જો વાત કરીએ તો એક બાજુ તો ગુજરાતમાં અત્યારે સારી એવી ઠંડી પડી રહી છે, સામે બીજી બાજુ બંગાળની ખાડી હજુ પણ સક્રિય છે અને તેમાં સતત સિસ્ટમ પણ બની રહી છે. ત્યારે હાલમાં બંગાળની ખાડીમાં ફરી એક સિસ્ટમ બની છે. આ સિસ્ટમ આગળ જતા વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરે તેવું અનુમાન અનેક હવામાન નિષ્ણાંત દ્વારા વ્યક્ત કરવામાં આવી રહ્યું છે, પરંતુ તેની અસર કયા વિસ્તારમાં થશે તે એક મોટો પ્રશ્ન છે. તો આપને જણાવી દઈએ કે હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ અંદમાન સમુદ્ર પરનું નીચું દબાણ ધરાવતું ક્ષેત્ર ડિપ્રેશનમાં ફેરવાઈ રહ્યું હોવાથી આજે ચક્રવાત સેન્યાર વધુ તીવ્ર બને તેવી શક્યતાઓ છે અને તે વાવાઝોડું બનવાની પ્રક્રિયાનો એક ભાગ છે.
હવામાન વિભાગના બુલેટિનમાં જણાવાયું છે કે ચોવીસ નવેમ્બરે દક્ષિણ અંદમાન સમુદ્ર પર જે ડિપ્રેશન બનવાની શક્યતા છે, આને ધ્યાનમાં રાખીને હવામાન વિભાગે તમિલનાડુ અને કેરળમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આંધ્રપ્રદેશમાં પણ ભારે વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે એમ પણ જણાવ્યું છે કે ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં પણ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે ગુજરાત પર એની અસરને લઈને જો વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં હાલ વરસાદની કોઈ પણ પ્રકારની શક્યતાઓ દર્શાવવામાં આવી નથી. તો આ તો હતી હવામાન વિભાગની આગાહી. હવે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી વિશે જો વાત કરીએ તો અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં અંબાલાલ કાકાએ જણાવ્યું હતું કે આગામી પચીસ તારીખ આસપાસ રાજ્યમાં વાતાવરણમાં પલટો આવી શકે છે, જેમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. જોકે એ દરમિયાન વરસાદની કોઈ પણ પ્રકારની સંભાવનાઓ નથી, પરંતુ બે ડિસેમ્બરથી લઈને છ ડિસેમ્બર દરમિયાન પશ્ચિમી વિક્ષોભ આવી શકે છે અને જો આ વાવાઝોડું વધારે મજબૂત હોય તો પૂર્વીય ગુજરાતમાં હળવો વરસાદ પણ થઈ શકે છે. સાથે જ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ અને સૌરાષ્ટ્રના અમરેલી જેવા વિસ્તારોમાં પણ હળવો વરસાદ પડી શકે છે. ત્યારબાદ પણ બંગાળ ઉપસાગર સક્રિય રહેશે અને ડિસેમ્બરના ત્રીજા કે ચોથા સપ્તાહમાં પણ હવામાનમાં પલટો આવી શકે છે. જોકે ઠંડીને લઈને અંબાલાલ કાકાએ જણાવ્યું છે કે આ વર્ષે લાનીનો સક્રિય થવાથી સારી એવી ઠંડી પડવાની શક્યતાઓ રહેશે. બાવીસ ડિસેમ્બર બાદ રાજ્યમાં તીવ્ર ઠંડી પડી શકે છે. સત્યાવીસ ડિસેમ્બર બાદ ઠંડીને વધુ વેગ મળશે, જોકે સાથે ભેજ આવે તેવી પણ શક્યતાઓ છે. અને આ વર્ષે એકંદરે સારી એવી ઠંડી પડવાથી શિયાળુ પાક પણ સારા થાય તેવી શક્યતાઓ છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં નોંધાયેલ તાપમાનની જો વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં નલિયામાં સૌથી ઓછું દસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ ઉપરાંત કંડલામાં તેર પોઈન્ટ સાત ડિગ્રી, અમરેલીમાં ચૌદ ડિગ્રી, અમદાવાદમાં પંદર પોઈન્ટ એક, ગાંધીનગરમાં પંદર ડિગ્રી, ડીસામાં ચૌદ પોઈન્ટ ત્રણ ડિગ્રી, કેશોદમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી, રાજકોટમાં ચૌદ પોઈન્ટ નવ ડિગ્રી, પોરબંદરમાં પંદર પોઈન્ટ આઠ ડિગ્રી, મહુવામાં પંદર પોઈન્ટ નવ, ભુજમાં સોળ પોઈન્ટ ચાર, સુરેન્દ્રનગરમાં સોળ પોઈન્ટ પાંચ, વડોદરામાં સોળ પોઈન્ટ છ, સુરતમાં અઢાર પોઈન્ટ બે, દીવમાં સત્તર પોઈન્ટ પાંચ, વલ્લભ વિદ્યાનગરમાં સોળ પોઈન્ટ છ, ભાવનગરમાં અઢાર, વેરાવળમાં ઓગણીસ પોઈન્ટ બે, દાહોદમાં સત્તર ડિગ્રી તાપમાન છે તે નોંધાયું છે. તો આ તો હતી હવામાન વિભાગની આગાહી, હવામાન નિષ્ણાંત અંબાલાલભાઈ પટેલની આગાહી અને હવામાન વિભાગ દ્વારા છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં નોંધાયેલ જે આંકડાઓ છે તેને લઈને આપણે વાત કરી. અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જોઈએ તો હાલમાં જે બંગાળની ખાડીમાં સિસ્ટમ બની રહી છે તે આગામી સમયમાં હજુ પણ વધુ મજબૂત બનશે. તોફાન છે તે સક્રિય થાય તેવી શક્યતાઓ છે, પરંતુ તેની કોઈ પણ પ્રકારની અસર છે ગુજરાત પર થાય તેવું હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં નથી આવ્યું. એટલે કે ગુજરાત માટે આ સારા સમાચાર છે, જગતના તાત માટે સારા સમાચાર છે કે આ વાવાઝોડાની કોઈ પણ પ્રકારની અસર ગુજરાત પર થવાની નથી. સાથે જ અંબાલાલભાઈ પટેલે પણ જણાવ્યું છે કે જે વાતાવરણમાં છે તે પલટો ક્યાંક ને ક્યાંક આવી શકે છે. અને આ ઉપરાંત હવામાન વિભાગે પણ કહ્યું છે કે આગામી દિવસોમાં તાપમાન છે થોડું હજુ ઊંચું જઈ શકે છે અને ઠંડી થોડી ઓછી થઈ શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.